ભાવનગર સોમનાથ હાઇવે પર ફરી સર્જાયો અકસ્માત, સદભાગ્યે કોઈ જાનહાનિ નથી થઈ. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર અકસ્માતોની ભરમાર થઈ છે. નવસારી ડેપોની બસ ભાવનગર જિલ્લાના બગદાણાથી ઉપડી પરત નવસારી જઈ રહી હતી, ત્યારે ભંડારિયા નજીક પૂરપાટ ઝડપે પાછળથી આવી રહેલા ઝાયલો કાર ચાલકે એસટી સાથે અકસ્માત સર્જ્યો હતો. ઝાયલો કારના ચાલકે કાબુ ગુમાવતા કાર બસની પાછળ ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં બંને વાહનોને નુકસાન થયું છે. સોળવદરાના બુધાભાઈ ચુડાસમા મિત્ર સાથે ઝાયલો કાર લઈને નેસવડ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે એક પણ વ્યક્તિને કોઈપણ જાતની ઈજા નથી થઈ. હાઈવે પોલીસને જાણ થતાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો, તેમજ જરૂરી કાર્યવાહી બાદ જેસીબી બોલાવી બંને વાહનોને યોગ્ય સ્થળે ખસેડી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો.